નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું standard six unit number five, જેમાં લેંગ્વેજ ફંક્શન જોવાના છે. તો સૌપ્રથમ ઇન્ફોર્મેશન છે, study study the pictures and read the sentence. આપેલા ચિત્ર આપેલા ચિત્રોનો અભ્યાસ કરો અને વાંચો. તો વિદ્યાર્થી મિત્રો, હું વાંચું છું અને તમે સાંભળો. The teacher teach us daily. Second છે, He takes breakfast early in the morning. Third છે, We go to school regular. Fourth છે, I go to bed at ten P M. Second નંબરની ઇન્ફોર્મેશન છે, Filling in the blanks with the most appropriate words from the brackets. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે વિદ્યાર્થી મિત્રો. Students filling the blanks in the assembly hall, તો જેનો આન્સર થશે સીટ. સેકન્ડમાં છે, The girls filling the blanks badminton in the park, જેમાં આન્સર થશે પ્લે. થર્ડ નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, The farmer filling the blanks under the tree, તો સ્લીપ્સ. ફોર્થમાં છે વિદ્યાર્થી મિત્રો, મિરલ ખાલી the farmer filling the blanks under the tree, તો સ્લીપ્સ. ફોર્થમાં છે વિદ્યાર્થી મિત્રો, મિરલ ખાલી જગ્યા filling the blanks in the room, તો ક્લીન્સ. ફાઈવમાં છે વિદ્યાર્થી મિત્રો, Sheetal filling the blanks a picture, તો ડ્રો. સિક્સ નંબરમાં છે, Hiral filling the blanks in the Bhuj, તો લીવ્સ. સેવન નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, Rahul and Pinky filling the blanks Science City, તો વિઝિટ. એટમાં છે, Vishal filling the blanks milk in the evening, જેનો આન્સર થશે ડ્રિંક્સ. નાઇનમાં છે વિદ્યાર્થી મિત્રો, Diksha filling the blank go to Bhavnagar, જેનો આન્સર થશે ગોઝ. ટેનમાં છે, The gardener filling the blanks the plants, તો વોટર્સ. વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણી સેકન્ડ નંબરની ફિલિંગ the blanks પૂર્ણ થાય છે. હવે થર્ડમાં છે વિદ્યાર્થી મિત્રો, ફિલિંગ the blanks પૂર્ણ થાય છે. હવે થર્ડમાં છે વિદ્યાર્થી મિત્રો, Study the example and make sentence. આપેલા ટેબલનો અભ્યાસ કરો અને એક્ઝામ્પલના આધારે બધા જ વાક્યો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, હું આ બધા જ તમને લખીને શેર કરું છું કે આપણે કઈ રીતે આ વાક્ય કેવી રીતે બનશે, જેથી તમને લખવામાં અને પરીક્ષાની અંદર પણ ધ્યાન રહે. ફોર્થ નંબરની છે વિદ્યાર્થી મિત્રો, સૂચના: Study the example, answer the question. આપણો ફર્સ્ટ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, What is he doing? તો તે શું કરી રહ્યો છે? જેનો આન્સર થશે વિદ્યાર્થી મિત્રો, He is a reading a book. સેકન્ડમાં છે વિદ્યાર્થી મિત્રો, What is the boy doing? તો તે છોકરો શું કરી રહ્યો છે? તો જેનો આન્સર થશે, The boy is sleeping. તે સૂઈ રહ્યો છે. થર્ડ નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, What is the girl doing? તે છોકરી શું કરી રહી છે? તો જેનો આન્સર થશે, The girls is drinking juice. તે છોકરી જ્યુસ પી રહી છે. ફોર્થ નંબરમાં છે વિદ્યાર્થી મિત્રો, What is the boy doing? તે છોકરો શું કરી રહ્યો છે? જેનો આન્સર થશે, The boy is batting. તે છોકરો રમી રહ્યો છે. સેકન્ડ એવું પણ થશે વિદ્યાર્થી, The boy is playing cricket. તે છોકરો ક્રિકેટ રમી રહ્યો છે. ફાઇવ નંબરની ઇન્ફોર્મેશન છે વિદ્યાર્થી મિત્રો, Study the picture and read the paragraph and answer the question. તમે પેરેગ્રાફને વાંચો અને પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, હું આ પેરેગ્રાફના પ્રશ્નોના જવાબ તમારી સાથે શેર કરું છું, જેથી તમને ખ્યાલ આવે. હવે સિક્સ નંબરની ઇન્ફોર્મેશન છે વિદ્યાર્થી મિત્રો, Answer the following question using the words given in the brackets. આપેલા બ્રેકેટ્સમાંથી શબ્દોનો ઉપયોગ કરી અને વાક્યને લખો. વિદ્યાર્થી મિત્રો, તો હું આ લખીને તમારી સાથે શેર કરીશ કે કેવી રીતે આપણે વાક્ય ફરીથી લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર જો નવા હોય તો અત્યારે જ મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.